પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા ઈસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી LCB. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને LCB પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓએ LCB સ્ટાફના કર્મચારીઓને જુગારના કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને LCB સ્ટાફના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ તથા રાજદીપસિંહ ગોહિલ નાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા લીલાભાઈ દેસાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે રોનક શાહ, રહેવાસી મુંબઈવાળો, હાલે મોખા ગામે પોતાના મામાના ઘરે આવેલ છે અને જૈન ફળિયા મધ્યે આવેલ સદર મકાનના ઓટલા ઉપર બેસી પોતાના મોબાઈલ ફોનમાં આઈડી વડે હાલમાં ચાલી રહેલ ક્રિકેટ મેચમાં 20-20 ઓવરની તથા વન ડે મેચમાં મર્યાદિત ક્રિકેટ મેચ ઉપર રનના તફાવત ઉપર રૂપિયાની હાર જીતનો ક્રિકેટ સટ્ટો જુગાર ખુલ્લી જગ્યામાં રમી રમાડનાર હોવાની હકીકત મળી હતી. જે હકીકત આધારે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા હકીકત મુજબનો ઈસમ પોતાના કબજામાં રહેલ મોબાઈલ ફોનમાં winner7.club નામની વેબસાઇટ પર લાઈવ ચાલતી 20-20 તથા વન ડે ક્રિકેટ મેચ ઉપરની રૂપિયાની હાર જીતનો ક્રિકેટ સટ્ટાનો જુગાર રમી રમાડી તેના કબજામાંથી મળી આવેલ ફોન પૈકી સેમસંગ ફોલ્ડ 6 ફોનના આઈડીમાં બેલેન્સ રૂપિયા 40,000 ચિપ્સ, જેની કિંમત રૂપિયા 3,20,000 તથા બીજો મોબાઈલ ફોન વન પ્લસ, જે ફોનના આઈડીમાં બેલેન્સ 5,000 ચિપ્સ હોય, જેની કિંમત રૂપિયા 50,000 સાથે winner7.club નામની ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમતા રમાડતા પકડાઈ ગયો હતો અને મોબાઈલ ફોનમાં રહેલ આઈડીમાં રાખેલ બેલેન્સ ક્રિકેટ સટ્ટો રમવામાં ઉપયોગમાં લીધેલ તેમજ આઈડી પૈકી એક આઈડી જીતિન શાહ, રહેવાસી થાના વિવિયાના મોલ પાસે મુંબઈવાળા પાસેથી તથા બીજી આઈડી મેહુલ વસંત ગોરી, રહેવાસી મુલુંડ મુંબઈવાળા પાસેથી લીધેલ હોય, જેથી હાજર મળી આવેલ ઈસમ તથા હાજર નહીં મળી આવેલ ઈસમો વિરુદ્ધમાં પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે રોનક પ્રફુલ શાહ, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે જીતેન શાહ અને મેહુલ વસંત ગોરી આ બંને આરોપી પકડવાના બાકી છે. તેમની પાસેથી આઈડીમાં રાખેલ બેલેન્સ રૂપિયા 3,70,000, જે ક્રિકેટ સટ્ટો રમવામાં ઉપયોગમાં લીધેલ અને મોબાઈલ ફોન નંગ 2, જેની કિંમત રૂપિયા 1,20,000, આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.